લગે માફિયા, લગે માફિયા, લગે માફિયા. બોલે તું બોલ કાક. મિયાવ મિયાવ બોલો. ઓલી નથી બોલતી, જો પેલા એ બોલે પછી જ રોટલી દૂધ નાખવાનું થાય. એ પાછળ વાળું, પાછલી બેન્ચ, पिछली बेंच। लड़ाई हो गई है, लड़ाई हो गई है, देखो लड़ाई हो रही है तो इसके हाथ में कुछ नहीं है। હું હેલા પણ હવારમાં હવારમાં બધાય ધોરા હોય કર્યા. હે કઈ કામ ધંધીનો નથી. ભગો હાલો ભગો. ચારે એમને બેઠી આને પાડેલો હે, આ હાવ નકામો હે. એ કાકા ઊભો થા, જો જો આમ ટોમે વાહ જો વાહ, બિલાડી का अड्डा देख। हे बिल्ले लोग आ गए, भगा उसको, भगा ભગા ભગા ભગો ભગો હાલો. એમ
ઓદળિયા એમ ન હોય.
ભોરો માણા અમારો, ભોરો ભોરો ટાઈગર અમારો, બહુ ભોળો.
Jcb નો આપણો હેવી ડ્રાઈવર આવી ગયો છે અને Jcb ચાલુ કરી નાખ્યું છે અને આવી જાય છે આપણી સાઈડ ઉપર. હવે Jcb લાગ્યું છે પાછું કામે અને આપણે આપણા કામે લાગી, કેમ કે પપ્પા વાડીએથી કુંવર ભરીને આવી રહ્યા છે અને આપણી આખી આખી લારી ખાલી કરવાની છે, એટલે આપણે હલવાવાના હઈ. આજે આપણે કુંવર કુંવર થઈ જવાના હઈ. લારી આવી ગઈ છે અને હવે આપણે કુંવર ખાલી કરવાનું કરી ચાલુ.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
ચાલો દોસ્તો, તો હવે આપણી Jcb ની સાઈડ ઉપર ચક્કર મારતા આવી.
પછી આ કાકા હેવી ડ્રાઈવરે જે ટ્રેક્ટરની સાઈડ કાપી નાખી છે, આગળ જઈને પેલા લેવલ કરી નાખી અને ટ્રેક્ટર ખાલી કરી નાખે વ્યવસ્થિત. આપણા ટ્રેક્ટરના ભાઈબંધ પાછળ આવી જ રહ્યા છે. ટ્રેક્ટર ફૂલ ભરી લીધું છે, ફૂલ લોડિંગમાં. રોડ થોડોક લેવલ કરવાનો છે અને જઈ રહ્યા છે લેવલ કરવા. ઓય હો ભાઈ, મોરે મોરો દઈ દેવાની, એટલી સ્પીડે Jcb જાય, હોન્ડા કરતા વધારે Jcb હાલે. ટ્રેક્ટર ખાલી કરી નાખી ભાઈ, અહીંયા હલવાઈ ગયું આપણા ભાઈબંધે. ટ્રેક્ટર થોડુંક દબી દીધું હે. હા બસ ખાલી કરી નાખો. બરાબર હું વહી જાઉં, ઉભો રે, મને દબી દઈશ કાકા. કર નાખ ખાલી, કર નાખ ખાલી કર નાખ. એ હોન્ડા લઈ લો આગળ. આ બાજુ દબી, આ બાજુ દબી રહ્યો. બસ આપણા ભાઈ બની ગયા છે, આપણા સબસ્ક્રાઈબર જઈ રહ્યા છે જુઓ. હા, બહુ વધારે અંદર ન જાવ તો અહીં બાજુમાં જ ખાલી કરી નાખીએ. આગળ લે, સીધું કરીને આગળ લે. લે હાલો ભાઈ, ટ્રેક્ટરનું કામકાજ પૂરું, હવે Jcb ની એન્ટ્રી થઈ રહી છે. આપણે હેવી ડ્રાઈવર ફૂલ લેવલ કરી નાખી બે જ મિનિટમાં. દસ મિનિટનો મૂકવાનો જ રોજ, દસ મિનિટનો વ્લોગ મૂકવાનો જ. બસો કલાક લોકો વગર નહીં, બસો કલાક મારા વીડિયો જોવે. ચેનલ હવે આપણી રોજ મૂકી Jcb. Dipak Jadav લખજો એટલે આવશે. હાલો કાલે નો હાલે, મજા આવે. હા, આરો લેવલ થઈ રહ્યું છે, રોડ બની રહ્યો છે.
હા ગોવિંદભાઈ, હા. સુધી આપણે લેવલ કરવાની છે. ઠેઠ સુધી આપણે પાણા ને ઘાસ ને આ બધું નાખવાનું જ છે, ફૂલ લેવલ કરવાની છે. તો આપણે આખો દી આજે ચાલશે Jcb કામકાજમાં, તો બીજું કાંઈ હે નહીં. પછી આગળનું કામકાજ તમને બતાવું કે આપણે આગળ હવે શું કરી રહ્યા છે. આ ચાર પાંચ કલાક કામ હાલશે. તો તો ટ્રેક્ટરની આપણે સર્વિસ કરી નાખી છે. Jcb પણ આપણે ઓલું કામ પતાવીને આવી ગયું છે. તો ચલો હવે તમને આગળ બતાવીએ. આપણે એક જગ્યાએ જઈએ છીએ, એક જગ્યા તમને બતાવવાની છે અને તમને એ જગ્યા એક્સપ્લોર કરું.